અમદાવાદના થલતેજની સ્નેહાંજલિ સોસાયટીના રહીશોનો જીવ અદ્ધર થઈ ગયો. બિલ્ડરના વાંકે સોસાયટી તોડી પાડવાની નોટિસ મળ્યા બાદ રહીશોએ રજૂઆત કરી. સ્નેહાંજલિ સોસાયટીના રહીશો ગાંધીનગર રજૂઆત કરવા માટે પહોંચ્યા અને સોસાયટીના રહીશોની મદદ કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. બિલ્ડરે ગેરકાયદેસર ઓડાની જમીન પર આ સોસાયટી ઊભી કરી દીધી હતી. બિલ્ડરના વાંકે સ્નેહાંજલિ સોસાયટીના રહીશોના ઘર તૂટવાનો અત્યારે ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે 30 તારીખ સુધી 41 કરોડ ભરવા સુપ્રીમ કોર્ટે સમય આપ્યો છે. તો પૈસા ન ભરાય તો સોસાયટી તોડી પાડવાની નોટિસ મળતા રહીશો ગભરાઈ ગયા છે. સ્નેહાંજલિ સોસાયટીના રહીશો મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ગેરકાયદે સોસાયટી બનાવી અમેરિકા ભાગી ગયેલા બિલ્ડર સામે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે.
અમે સીએમ સાહેબને આજે અરજી આપવા આવેલા, આની પહેલા બી આપેલી, પણ તેનો કોઈ અમને પ્રત્યુત્તર નથી મળ્યો, એટલે અમે રૂબરૂમાં આવ્યા. અમે સોસાયટીના રહીશીઓ છે અને જે રીતે રિઝર્વ બેંકમાંથી આપણે 100ની નોટનું બંડલ લાવીએ, નવી નોટનું છપાયેલું સરકારી પ્રેસમાં, અને એ ખોટું નીકળે તો એ કેટલું મોટું કૌભાંડ કહેવાય. એવું જ અમારી જોડે થયું છે. અમે કેન્દ્ર સરકારના કર્મચારીઓ હતા અને અમે 100% કેન્દ્ર સરકારના કાયદાના નિયમો પ્રમાણે લોન પેપરો આપી, એના નિષ્ણાત કમિટીએ વેરિફિકેશન કરી, એના મંજૂર કરેલા. એની એક્સપર્ટ કમિટીએ અમારી સોસાયટીમાં અનેકવાર વિઝિટો કરી, અમારી લોનો મંજૂર કરી અને પછી એ મકાનો ખોટા નીકળે તો જવાબદારી કોની? તો આ સરકાર પર અમે કોની ઉપર ભરોસો રાખીએ?